ભીલડીમાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત, રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા લોકોમાં ભારે રોષ. ભીલડી પંથકમાં રાત્રિથી સતત વરસી રહેલ ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ખાસ કરી નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. પંચવટી સોસાયટી, ગોગામઢ પ્રાથમિક શાળા, ગોગામઢ સોસાયટી તેમજ હાઈવે રોડ બંને સાઈડના સર્વિસ રોડ પર પાણી ભરાતા સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રહેણાંક સોસાયટીમાં નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે ગટરના ગંદા પાણી સોસાયટીઓ ઘૂસી ગયા છે, જે કારણે નાગરિકો તિરસ્કાર અનુભવી રહ્યા છે, જેનાથી આવનાર સમયમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ છે. દર વર્ષે ચોમાસાની ઋતુમાં આવો જ ત્રાસદાયક અનુભવ થતો હોવા છતાં સ્થાનિક પ્રશાસન દ્વારા કાયમી અને યોગ્ય નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. નાગરિકો અનેકો વાર રજૂઆત કર્યા છતાં હાલ સુધી કોઈ મક્કમ પગલું ભરવામાં આવ્યું નથી, જે લોકોમાં ભારે રોષનું કારણ બન્યું છે. વિશેષ કરી ગોગામઢ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળામાં પાણી ઘૂસી જતા બાળકોના અભ્યાસ પર પણ ગંભીર અસર પડી રહી છે. શિક્ષકો અને વાલીઓ દ્વારા પ્રશાસનને નિરંતર રજૂઆત કરવામાં આવી રહી છે કે પાણીની સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવવામાં આવે. સ્થાનિક લોકોએ તાકીદે નિકાલની વ્યવસ્થાનું આયોજન કરવા તેમજ આવનાર સમયમાં આવું ફરીથી ન બને તે માટે પગલાં લેવા પ્રશાસનને વિનંતી કરી છે. રિપોર્ટર જીગર ચાવડા, ભીલડી.